BANASKANTHA ના palanpurમાં હવે રીક્ષા શોધવા જવાની જરૂર નથી. ઘરે બેઠા એક બટન દબાવીને રીક્ષા આપના ઘર આંગણે આવશે અને એ પણ તમે નક્કી કરેલા ભાડામાં. આજથી palanpurમાં લે chalo app દ્વારા લે chalo ઓટોની શરૂઆત કરવામાં આવી છે. લે chalo app દ્વારા palanpurથી અમદાવાદ સુધી મિની બસની અદ્ભુત સફળતા બાદ હવે palanpurમાં લે chalo ઓટોની આજથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં palanpurના તમામ વિસ્તારોમાં સ્થાનિક રિક્ષા ચાલકનું આ એપ પર રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, જેથી હવે ક્યાંય પણ જવું હોય તો આ એપ પર જઈને રિક્ષા ચાલક સાથે એપ દ્વારા જ ભાડું નક્કી કરીને રિક્ષા બોલાવીને તમે તમારા નક્કી કરેલા સ્થળ ઉપર પહોંચી શકશો. આ એપ રિક્ષા ચાલકો માટે આધુનિક યુગમાં ટેકનોલોજીના ઉપયોગ સાથે રોજિંદા આવકમાં વધારો કરશે, તો સાથે સાથે મુસાફરો પણ સલામતી રીતે સરળતાથી ડર વિના જ નિશ્ચિત બનીને સફર કરી શકશે, કારણ કે આ એપમાં તમારા રિક્ષા ચાલકનું નામ, રિક્ષા નંબર, લાયસન્સ સહિતના તમામ જરૂરી આધાર પુરાવા બાદ જ રિક્ષા ચાલકનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, જેથી મુસાફર ભય વિના મુસાફરી કરી શકે છે અને કોઈ પણ મુસાફર પોતાનો કિંમતી સામાન ભૂલી જાય તેવા સમયે રિક્ષા ચાલકના નંબર પર સીધો સંપર્ક પણ કરી શકે છે. મોટા મોટા શહેરોમાં લોકો એક સ્થળેથી બીજા સ્થળે જવા આ જ પ્રકારના અન્ય સર્વિસના માધ્યમથી સફર કરતા હોય છે. જોકે હવે BANASKANTHAના palanpur જેવા નાના શહેરમાં પણ લે chalo appના માધ્યમથી લોકો આ જ પ્રકારની સર્વિસનો લાભ લઈ શકશે અને ગરમી હોય કે વરસાદ હોય કે કડકડતી ઠંડી હોય, લોકો ઘરે બેઠા જ રિક્ષા બુકિંગ કરીને ધારેલા સ્થળ ઉપર પહોંચી શકે છે.
નમસ્કાર palanpur. આજે 26 તારીખે અમે palanpurમાં લે chalo ઓટોની શરૂઆત કરી રહ્યા છીએ. હવે મોટા શહેરોની સુવિધા આપણા palanpurમાં આવી રહી છે. હવે તમારે ઓટો માટે ચાર રસ્તે કે રોડ ઉપર નહીં આવવું પડે. તમે ઘેર જ્યાં બેઠા છો ત્યાંથી જ ઓનલાઈન લે ચલોની એપ ડાઉનલોડ કરી અને ઓટો બુક કરી શકશો. આ પહેલાં અમે palanpurથી લે chalo કોમ્ફી શટલની સેવા શરૂ કરેલી, જે અત્યારે ચાલુ છે. palanpur Ahmedabad વચ્ચે Comfy Shuttle AC bus service અને અમારી બીજી સેવા જે છે લે chalo ઓટો. આના પછી લે chalo પાર્સલ સર્વિસ આવશે, જેમાં સેમ આપને કોઈ પણ માલ સામાનની હેરફેર કરવી છે, નાના મોટા પાર્સલ આ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા છે, એના માટે લે ચલોની સર્વિસ પણ ટૂંક સમયમાં શરૂ થશે. અત્યારે અમે આજે લે chalo ઓટોનું શરૂઆત કરી રહ્યા છીએ, જેમાં અમારી સાથે palanpurના 200થી વધુ રિક્ષાઓ જોડાયેલી છે, જ્યાં આપ આપના ઘરેથી, ઓફિસથી, હોસ્પિટલથી એક જગ્યાએથી બીજી જગ્યા માટે લે chalo ઓટોનું બુકિંગ કરી શકશો. અને આપને એક સાથે કસ્ટમરને જે પેસેન્જર છે એમને એક સાથે ત્રણ રિક્ષાવાળાની, વધુમાં વધુ ત્રણ રિક્ષાવાળાની બીડ મળશે. જે તમારી આસપાસના નજીકના રિક્ષાવાળા હશે એ આની અંદર તમને બીડ કરશે. એમાંથી આપને જે ઓછું ભાડું હોય, જે પરવળે ભાડું હોય એ આપણે પસંદ કરી શકશો. બીજી ખાસિયત અમારી એપની એ છે કે અમારી એપમાં કોઈ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન નથી, એપમાં કોઈ પેમેન્ટ આપવાનું નથી. આપને જે પણ ટ્રાન્ઝેક્શન, આપને જે પણ ભાડું નક્કી તમે જે સિલેક્ટ કર્યું હોય, પસંદ કર્યું હોય, એ આપને ડાયરેક્ટ રિક્ષાવાળા ડ્રાઈવરને જ આપવાનું છે. એ આપ કેશ આપો યા ફોનપે, ગૂગલ પેથી આપો, એ આપની સુવિધાજનક છે અને જે રીતે આપને આપવું એ રીતે આપી શકો છો. બાકી હવે આજથી અમે આ શુભ શરૂઆત કરી રહ્યા છીએ અને આપ સૌ palanpurના વાસીઓ અમારી સેવાનો લાભ લો અને આના ચોક્કસથી યુઝ કરો એવી અમારી અપીલ છે. Thank.
મારું નામ પ્રવીણ ભાટિયા, અમદાવાદ રહું છું. લે ચલો એપનો અને લે ચલો સર્વિસ મેં અમારા કોમર્શિયલ કોર્પોરેટની અંદર પણ ઉપયોગમાં લીધી છે, એટલે અમને ખૂબ ગમી હતી. અરવિંદભાઈ મારા મિત્ર જેવા છે, આજે મને બોલાવ્યો બી હતો તો હું આવ્યો છું. લે ચલો એપ એક BANASKANTHA માટે એક ઐતિહાસિક દિવસ છે કે લોકોને જે તકલીફ પડતી હતી, રોડ ઉપર ઊભા રહેતા હતા, રિક્ષા નથી મળતી, આજે ઘરે બેઠા પોતાની રિક્ષા ઓનલાઈન બુક કરીને એનો ફાયદો લઈ શકશે. એટલે ખરેખર આપણા palanpur માટે એક ગૌરવની વાત છે અને એમની સર્વિસ માટે પણ મને એક વર્ષથી હું એમની સર્વિસ લઉં છું, એટલે એ તો મને ખબર છે, એક્સલન્ટ સર્વિસ છે એમની. જે અમદાવાદથી જે લે ચલો બસ ચાલે છે એમાં એક સિંગલ પેસેન્જર હોય તો પણ એ લોકો ગાડી દોડાડે છે. એટલે ખરેખર એક સારા સમાચાર છે આપણા palanpur માટે.
એ આ જે લે ચલો એપ છે, આ આપણે palanpurમાં નવી શરૂઆત થઈ છે, બરાબર? કે આપણે અમદાવાદમાં ઓલા અને ઉબેર ચાલે છે, એવી રીતે આપણે ત્યાં palanpurમાં બી આનો ફાયદો ઉપાડીએ. અહીંયા અમને મોટા ભાઈએ બધી આ શરૂઆત કરી છે કે આપણા માટે જ કરી છે કે આપણને બી આનો ફાયદો થાય, આપણે ઘરેથી બેસી અને ડાયરેક્ટ આપણી જગ્યાએ ઉપર ઉતરી શકીએ. અને આમાં પ્લસ બીજો ફાયદો એ છે કે આમાં જે આપણે સામે ડોક્યુમેન્ટ જમા કરાયેલા છે, બરાબર? આપણે રિક્ષામાં જે કોઈ વસ્તુ કદાચ આપણે ભૂલી ગયા બાય ચાન્સ, તો આપણે આમાં શું કહેવાય કે આપણે ડોક્યુમેન્ટ જમા કરાયેલા છે, સામે ત્યાં આપણે ઓટીપી હોય, બધું હોય, તો આપણે એ વસ્તુથી આપણી વસ્તુ પાછી રિટર્ન બી મળી શકે અને આનો આપણે ફાયદો થાય. આપણે સુખ શાંતિ સામી જગ્યાએ સેફ્ટીની સાથે પહોંચી જઈએ, આપણે કોઈ પ્રોબ્લેમ બી ના થાય. અત્યારે આ ટાઈમ પ્રમાણે આ બધું પ્રોબ્લેમ અત્યારે વધારે થાય છે કે કોઈ ગાડીમાં જઈએ અને આવીએ તો થોડું પેલું અસામાજિક જેવું આપણને થોડું એવું લાગે છે. તો એના માટે થઈને આ એપ છે, તો એનાથી આપણને આ વસ્તુમાં બહુ જોરદાર ફાયદો થશે.
આજે palanpur માટે એક ઐતિહાસિક દિવસ બની રહેશે આજનો દિવસ, કારણ કે એક જે અમદાવાદમાં અને મેટ્રો સિટીમાં જે એપ્લિકેશન જે ચાલતી હોય છે એ પ્રમાણે અહીંયા palanpurમાં પણ એક લોન્ચ થઈ રહી છે લે ચલો નામથી. અને એ એપ્લિકેશનની ખાસિયત એ છે કે આપણે ઘરે બેઠા ઓટો રિક્ષા બુક કરી શકશું. અહીંયા નાની સિટીમાં ખાસ કરીને ઓટોની વધારે જરૂર પડતી હોય છે, અહીંયા મોટા ફોર વ્હીલ વ્હીકલની જરૂર ઓછી પડતી હોય છે. તો palanpurવાસીઓ માટે એક સારા સમાચાર છે કે તમે ઘરે બેઠા ઓટો બોલાવી શકશો. એને બોલાવવા માટે હવે તમારે બૂમ પાડવાની જરૂર નહીં પડે કે નહીં હાઈવે પર જવું પડે, રોડ પર જવું પડે. ઘરે ઓનલાઈન બુકિંગ કરી શકશો અને ઘરે રિક્ષા આવી જશે. અને એની સાથે તમને 3 ભીડ પણ મળશે. સૌથી ઓછા ભાવવાળી તમે રિક્ષા પસંદ કરી શકશો. એમાં બીજી વસ્તુ એમાં એ છે કે જે તે રિક્ષાઓ નોંધાયેલી છે એ બધી બુકિંગ રજિસ્ટર્ડ છે અને એ લોકોના ડોક્યુમેન્ટ એપ્લિકેશનની પાસે છે, જેથી કરીને કદાચ પેસેન્જર એમાં કોઈ માલ સામાન ભૂલી જશે ને તો પણ એ પરત મેળવી શકાશે અને એમાં સેફ્ટી રહેશે. એમાં મુસાફરી પણ આપણી સલામત રહેશે અને બહુ સારી વસ્તુ, સારી સુવિધા અહીંયા શરૂ થઈ ગઈ છે.
અને એનો સૌથી વધુ લાભ પેસેન્જરો ઉઠાવે અને એની સાથે સાથે રિક્ષા ચાલક ભાઈઓ, એમના માટે પણ બહુ જ એક સારી એપ્લિકેશન છે અને સારો બિઝનેસ શરૂ થઈ રહ્યો છે અને એનો સૌથી વધારે લાભ લઈને એ લોકો પણ પોતાની આવકમાં વધારો કરી શકશે.